નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત TO THE TOPIC અને આપણે આજે ચર્ચા કરવાના છે રૂપાલા વિવાદ વટે ચડ્યો. દર્શક મિત્રો, જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, જે પ્રકારના અહેવાલ સામે આવી રહ્યા છે, દિલ્હીથી રૂપાલા પહોંચી ચૂક્યા છે પોતાના વતને અને ત્યાં આગળ તેમના બંગલે હર્ષ સંઘવી અને રત્નાકરજી સાથે મુલાકાત કરી હતી અને ત્યારબાદના જે સૂત્રો દ્વારા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે કે રૂપાલાજીની જે ટિકિટ છે તે યથાવત રાખવામાં આવી શકે તે પ્રકારેની ચર્ચાએ જોર પકડ્યું છે. અને જે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે લગભગ પોણો કલાક જેટલી તેમની ચર્ચા ચાલી હતી. રત્નાકરજી, રૂપાલા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બેઠકમાં સામેલ હતા. ત્યારે જે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે છે, રાજપૂત સમાજમાં વિવાદને લઈને જે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે ઉદ્ભવવા પામી છે, લોકોમાં પણ ચર્ચા છે કે શું રાજકોટ પર રૂપાલાને યથાવત રાખવામાં આવશે કે પછી ઉમેદવાર બદલવામાં આવશે. પાટીદાર સમાજ પણ રૂપાલાના સમર્થનમાં આવ્યા હોય તે પ્રકારની માહિતી મળી છે. સૌરાષ્ટ્ર ઝોનના એસપીજી ગ્રુપે તો તેમનું સમર્થન જાહેર ઓલરેડી કરી દીધું છે. ત્યારે હવે આ વિવાદને લઈને સમાધાન થશે કે કેમ અને સમાધાન થશે તો કેવા કેવા પ્રકારની શક્યતાઓ તેની પણ ચર્ચા કરીશું. ક્ષત્રિયોની નારાજગીને ઉકેલવા માટે કેવા પ્રકારનો વચગાળાનો રસ્તો શોધવામાં આવશે તે પણ એક પ્રશ્ન લોકોના મનમાં ઉપસ્થિત થઈ રહ્યો છે. વિષય અંતર્ગત ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે karnisenaના પ્રવક્તા કેડી જાડેજા, કોંગ્રેસના પ્રવક્તા છે સાગર શાહ અને રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ સરવૈયા. સૌથી પ્રથમ આપની પ્રતિક્રિયા જાણીશું. પ્રદ્યુમનસિંહજી, જે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, ક્યાંક યથાવત રાખવામાં આવી શકે રૂપાલાજીને તે પ્રકારના અહેવાલ અત્યારે સૂત્રો દ્વારા મળી રહ્યા છે. લગભગ પોણો કલાક જેટલી રત્નાકરજી અને હર્ષ સંઘવી ગૃહમંત્રી અને બેઠક જે પ્રકારની લગભગ પોણો કલાક મળી હતી, એ દરમિયાન નિષ્કર્ષ એવો જોવા મળી રહ્યો છે કે રૂપાલાજીને વિવાદ જે છે તે હજુ પણ સમવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિયો તેમની માંગને લઈને અડગ છે, ત્યારે વિવાદને કેવી રીતે રોકવામાં આવશે તે પણ એક લોકમુખે ચર્ચા છે. પ્રતિક્રિયા આપની, પ્રદ્યુમનસિંહજી.
આપની વાત જો સાચી હોય તો દુઃખદ વાત છે કે આમાં સમાધાનકારી પગલું આગળ ચાલ્યું નથી અને પાર્ટીએ આ ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારી નથી. જો સાચું હોય તો એક વાત દુઃખદ પણ છે. અને આપણે જોઈએ છીએ સત્તાધારી પક્ષ, આમ તો હમણાં કોંગ્રેસ ભરતી મેળામાં તે અટવાયેલી હતી, એમાં બદનામ પણ થઈ છે. પોતાનો જે મૂળભૂત વૈચારિક સૈદ્ધાંતિક વિચારથી તો ભટકો જ છે. એટલે એ પછીની હવે જો આ મોટી ભૂલ સનાતન ધર્મમાં હિન્દુ ધર્મની જાતિઓમાં અલગ અલગ